તો હાલ gujarat રાજ્યમાં બરાબર ચોમાસું જે છે જામી ગયું છે, ત્યારે કલોલમાં પણ માત્ર 2 મીમી વરસાદ પડ્યો, પરંતુ માત્ર 2 મીમી વરસાદમાં જ શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું. વરસાદે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. આપને જણાવી દઈએ કે ઓલ્ડ કલોલથી હાઈવે સુધીના ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. કોબા સર્કલ અને ST depot પણ પાણીથી ઘેરાયેલા જોવા મળ્યા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. વરસાદી પાણી ભરાઈ ગયા છે. માત્ર 2 મીમી વરસાદમાં જ ભારે એટલે કે અહીં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે. કોબા સર્કલ અને ST depot પણ પાણીથી ઘેરાયેલા જોવા મળ્યા. ઓલ્ડ કલોલથી હાઈવે સુધીના ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે.